નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SandeshNews. હું છું પ્રીતિ. રાજ્યમાં આ વર્ષે ચોમાસામાં અનેક એવા જિલ્લાઓ છે જ્યાં વરસાદની ઘટ જોવા મળી રહી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સરેરાશ 72.74% વરસાદ વરસ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં સંતોષકારક 80%થી વધુ વરસાદ નોંધાયો છે. પરંતુ ઉત્તર ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતમાં વરસાદની ભારે ઘટ જોવા મળી રહી છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ દાહોદમાં 47.07% નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ અરવલ્લીમાં 44.83% નોંધાયો છે. છેલ્લા થોડા સમયથી ચોમાસાના અંતિમ ચરણમાં વધુ વરસાદ નોંધાય છે, ત્યારે હવામાન વિભાગના અધિકારીઓ પણ સારા વરસાદની આશા રાખીને બેઠા છે. ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ નોંધાયો છે તો સરેરાશ આખા રાજ્યમાં 72.24%, કચ્છમાં સંતોષકારક 88.49%, જ્યારે સૌરાષ્ટ્રમાં 80.45% વરસાદ નોંધાયો છે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ કે જ્યાં પણ 86.63% એટલે સારો વરસાદ અત્યાર સુધી નોંધાઈ ચૂક્યા છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં માત્ર 54.15% વરસાદ નોંધાયો છે. અને સાથે સાથે મધ્ય ગુજરાતની વાત કરીએ ત્યાં પણ ખૂબ ઓછો વરસાદ નોંધાયો છે. હવે ટકાવારીની દ્રષ્ટિએ અલગ અલગ જિલ્લાની વાત કરીએ તો અમદાવાદમાં અત્યાર સુધી 51.51% વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જ્યારે વડોદરામાં 66.67%, છોટા ઉદયપુરમાં 55.25%, પંચમહાલમાં 53.74% વરસાદ નોંધાયો છે, જ્યારે મહીસાગરમાં ખૂબ ઓછો કહી શકાય 52.53%, પરંતુ દાહોદમાં સૌથી ઓછો 47% જ વરસાદ નોંધાયો છે. એટલે કે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઓછો વરસાદ થવાથી ભર ચોમાસું તો જામ્યું, ચોમાસું સારું કહી શકાય. આ વખતે 72% વરસાદ આખા રાજ્યમાં વરસી ચૂક્યો છે, પણ દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના ઝોન એવા છે કે જ્યાં સારો એવો વરસાદ થયો છે. અરવલ્લીમાં તો માત્ર 44.83% જ વરસાદ નોંધાયો છે.